તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઘણા જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. તો કેવી છે હાલ ત્યાંની પરિસ્થિતિ, જોઈએ ખાસ આ અહેવાલમાં. દક્ષિણ ભારતમાં હાલમાં ઉત્તર પૂર્વીય ચોમાસું પૂરજોશમાં ચાલી રહ્યું છે. તમિલનાડુના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, તો ઘણા જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, તો કેટલાક વિસ્તારોમાં ખેડૂતોનો પાક સંપૂર્ણપણે ડૂબી ગયા છે. ચેન્નઈમાં બધી સ્કૂલો બંધ કરી દેવામાં આવી છે. આ દરમિયાન કેરળમાં ભારે વરસાદ અને પવનને કારણે ઘણી બધી સ્કૂલો અને કોલેજો બંધ રાખવામાં આવી હતી. ઇડુક્કીના પહાડી વિસ્તારોમાં રાત્રે મુસાફરી પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો આંધ્રપ્રદેશના તિરુપતિમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ બેથી ત્રણ ફૂટ પાણીમાં ડૂબી ગયા હતા. વરસાદ અને ભારે પવનને કારણે ઈરોડ જિલ્લામાં એક ઝાડ રસ્તા પર પડી ગયું હતું, જેના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. જ્યારે કુડલોર જિલ્લામાં એક માટીનું ઘર ધરાશયી થવા પામ્યું હતું. Bureau report, C N twenty news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.